વાવ થરાદ એસપી ચિંતન તરૈયાએ ચિભડા ઓપી ખાતે મુલાકાત લીધી હતી, તેમજ ચિભડા ગ્રામજનો સાથે સીધો સંવાદ કર્યો હતો. તે બાદ વાવ થરાદ એસપી ચિંતન તરૈયા તેમજ ગ્રામજનો સાથે ચેહરધામ ચિભડા ખાતે દર્શન કરવા માટે પહોંચ્યા હતા. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યોમાં કે વાવથરાદના નવા એસપી ચેતન તરૈયાએ પ્રથમવાર ચિભડા ગામની ઓપીની મુલાકાત લીધી હતી અને તે બાદ ઓપી ખાતેથી પગપાળા માં ચેહરધામ ખાતે પહોંચ્યા હતા અને માં ચેહરધામ ખાતે પહોંચી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. આપને આ સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું ચિભડા ચેહરધામ ખાતેથી કે આ બનાસકાંઠાના નવો અલગ પડેલો જિલ્લો એટલે કે વાવ થરાદ અને નવરચિત જિલ્લાના નવા એસપી ચેતન તેરૈયા તેમજ ડીવાયએસપી અને દિયોદર પીઆઈ ખુદ માં ચેહરધામ મંદિર ખાતે પહોંચ્યા હતા અને માતાજીના ચરણોમાં શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી હતી. આપને આ સીધા દ્રશ્યો ચીભડા ખાતેથી બતાવી રહ્યો છું. તે બાદ ચીભડા ચેહરધામના ભુવાજી સુબાજી રાજપૂત દ્વારા એસપી ચેતન તરૈયાની સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સાફો પહેરાવી, સાલ ઓઢાડીને ચેતન તેરૈયાનું સન્માન કરાયું હતું. આપને આ સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું કે એસપી ચેહરધામ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં સુભાજી રાજપૂત દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ ડીવાયએસપી શ્રીનું અને પીઆઈનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું અને તમામ માતાજીના પરચાઓથી એસપી ખુદને ભુવાજી દ્વારા વાકેફ કરવામાં આવ્યા હતા. માતાજીના અનેક પરચાઓ છે માં ચેહરધામના અને આ ચેહરધામના પરચાઓથી ખુદ એસપી ને આ વાકેફ કર્યા હતા અને તે બાદ ચેતન તરૈયા દ્વારા આ મંદિર ખાતે સ્પેશિયલ એક ચોવીસ કલાક માટે હોમગાર્ડ જવાનની નિમણૂક કરવા માટેના પણ આદેશ કરાયા હતા, જેને લઈને જે ચેહરધામ મંડળના જે ગ્રામજનો છે તેમના તે ખુશ થયા હતા અને હવે પછી ચેહરધામ ખાતે ચોવીસ કલાક માટે હોમગાર્ડ જવાનની ફાળવણી કરતા ગ્રામજનોમાં તેમજ અ, ગ્રા-